મિત્રો, લગભગ દરેક લોકોને કેરી ખૂબ પસંદ હોય છે, પરંતુ કેરીની સિઝન વર્ષભરમાં માત્ર બે કે ત્રણ મહિના સુધી જ રહે છે. એવામાં કેરીની ઉણપને દૂર કરે છે mango જ્યુસ, જે આપણને વર્ષભર કેરીના સ્વાદનો અનુભવ કરાવે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે ઉનાળામાં આપણે જે mango જ્યુસ બજારમાંથી ખૂબ આનંદથી ખરીદીએ છીએ તે ફેક્ટરીમાં કેવી રીતે તૈયાર થાય છે? કારણ કે કેરી તો ફક્ત ઉનાળામાં જ મળે છે, તો આ કંપનીઓ mango જ્યુસ કેવી રીતે બનાવે છે? જો આ કંપની વર્ષ દરમિયાન કેરીનો સંગ્રહ કરે છે તો પછી આ જ્યુસનો સ્વાદ વર્ષભર એક સરખો કેમ રહે છે? અને જો આ mango જ્યુસ કેરીમાંથી જ બને છે તો આ બોટલ પર એવું કેમ લખવામાં આવે છે કે તેમાં આર્ટિફિશિયલ ફ્લેવર એડ કરવામાં આવ્યા છે? આખરે કઈ એવી પ્રોસેસ છે કે જે વૃક્ષ પર લાગેલી કેરીને આ ફ્રીજમાં પડેલી બોટલમાં ફેરવે છે? તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે જે mango જ્યુસ આપણે બજારમાંથી ખૂબ આનંદથી ખરીદીએ છીએ તે ફેક્ટરીમાં કેવી રીતે બને છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક નવા માહિતીભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપણે જાણીએ કે વૃક્ષ પર લાગેલી આ કેરીઓ ફેક્ટરી સુધી કેવી રીતે પહોંચે છે. મિત્રો, તમે જાણતા જ હશો કે કેરીના વૃક્ષ ખૂબ લાંબા હોય છે, જેથી તેના પરથી કેરીઓ ઉતારવી એ પણ એક ચેલેન્જ છે. જેથી કેરીઓ ઉતારવા માટે પિકિંગ સ્ટીક અને હાઇડ્રોલિક લેડર જેવા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. કેરીઓને તોડ્યા પછી તેના ઉપર લાગેલી દાંડીઓને તોડવામાં આવે છે. જ્યારે કેરીમાંથી દાંડી દૂર કરવામાં આવે ત્યારે તેમાંથી એક અલગ પ્રકારનું પ્રવાહી નીકળે છે, જે તમારી સ્કિન પર પડવાથી સ્કિન બળવા લાગે છે અને જો આ પ્રવાહી કેરી પર પડે તો કેરી પણ ખરાબ થઈ જાય છે. જેથી આ દાંડીઓ દૂર કરતી વખતે હાથમાં ગ્લવ્સ પહેરવામાં આવે છે. ત્યારબાદ તેને પાંચ જ સેકન્ડમાં ટ્રેમ્પેલિંગમાં ફેંકી દેવામાં આવે છે અને પછી આ કેરીઓ પર અમુક કેમિકલ્સ છાંટવામાં આવે છે અથવા તો થોડા સમય માટે પાણીમાં ડુબાડીને રાખવામાં આવે છે, જેથી તેના પ્રવાહીના ઇફેક્ટ્સ ઓછા થઈ જાય. ત્યારબાદ આ કેરીઓને એક એલિવેટર લેડર પર મૂકવામાં આવે છે. ત્યારબાદ તેને સ્ટોર કરવા માટે મોટા મોટા સ્ટોર હાઉસમાં મોકલવામાં આવે છે અને પછી અહીંથી ફાઇનલી ફેક્ટરીઓમાં જ્યુસ બનાવવા માટે મોકલવામાં આવે છે. ટ્રકો દ્વારા જ્યારે આ કેરીઓ ફેક્ટરીમાં આવે છે તો તેને અનલોડ કર્યા બાદ એક વોશિંગ પ્રક્રિયા કરવામાં આવે છે, જે દરમિયાન પાણીમાં તરતા તરતા આ કેરીઓ ફેક્ટરીમાં આવે છે. ત્યારબાદ ફરી એકવાર વોશિંગ પ્રોસેસ કરવામાં આવે છે, જેથી કેરીઓ સારી રીતે વોશ થઈ શકે. ત્યારબાદ આ કેરીઓને ત્રણથી પાંચ મિનિટ માટે ગરમ પાણીમાં પ્રીહીટિંગ અને સોફ્ટનિંગ પ્રોસેસ માટે રાખવામાં આવે છે, જેથી કેરીઓ પર રહેલા પોલીફેનોલ ઓક્સિડેઝને દૂર કરી શકાય છે અને આ સાથે જ કેરીના કલર અને ફ્લેવરમાં પણ મોટા પ્રમાણમાં સુધારો જોવા મળે છે. આ કેરીઓ સાફ થયા પછી રોલર્સમાં રાખવામાં આવે છે, જેમાંથી ફેક્ટરીના કર્મચારીઓ સૌ પ્રથમ આ કેરીઓનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરે છે, ડેમેજીસ ચેક કરે છે. જો કોઈ પણ કેરી ખરાબ હોય કે ડેમેજ હોય તો તેને લાઇનમાંથી દૂર કરવામાં આવે છે. ત્યારબાદ કેરીઓના ઉપરના ભાગને કટ કરી ડેસ્ટોનિંગ મશીન સુધી પહોંચે છે. આ ડેસ્ટોનિંગ મશીન ઓફિશિયલી રીતે કેરીના ગોટલા અને તેની છાલોને દૂર કરે છે. ત્યારબાદ આ કેરીઓ એક્સટ્રેટર મશીન સુધી પહોંચાડવામાં આવે છે. આ મશીન દ્વારા કેરીઓનું જ્યુસ બનાવવામાં આવે છે. આમ આવી રીતે બે પ્રકારના જ્યુસની કેટેગરી તૈયાર થાય છે, વિથ પલ્પ અને વિધાઉટ પલ્પ. આ બંને પ્રકારના જ્યુસ તૈયાર થયા પછી અલગ અલગ પ્રકારના ફિલ્ટરમાં લગાવવામાં આવે છે. ત્યારબાદ આ જ્યુસને જ્યુસ ડિગ્રેસર સુધી પહોંચાડવામાં આવે છે. આ જ્યુસ ડિગ્રેસર મશીનમાં નેવુંથી પંચાણું ડિગ્રી તાપમાનમાં દસથી પંદર મિનિટ સુધી રાખવામાં આવે છે, જેથી ડ્રેગ ઓક્સિજન દ્વારા ઓક્સિડાઇઝ્ડ થઈ જ્યુસ ખરાબ ના થાય. આ સિવાય જ્યુસમાં અમુક એવા પાર્ટિકલ્સ પણ હોય છે કે જે જ્યુસને ખરાબ કરી શકે છે. આ સમસ્યાને દૂર કરવા માટે જ્યુસને એક હોમોનાઇઝર મશીનમાં દાખલ કરવામાં આવે છે, જેમાં વીસથી પચીસ મેગા પિસ્કાલ પ્રેશરથી આ જ્યુસને બેથી ત્રણ વાર હોમોજેનાઇઝેશન કરવામાં આવે છે. આ પ્રોસેસ બાદ મોટામાં મોટા પાર્ટિકલ્સ પણ એકથી પાંચ માઇક્રોમીટર સાઇઝના થઈ જાય છે. ત્યારબાદ આ mango જ્યુસને સર્ટલાઇઝેશન પ્રોસેસ માટે આગળ મોકલવામાં આવે છે, જેનાથી જ્યુસમાં રહેલા દરેક બેક્ટેરિયાનો નાશ થાય છે. આ જ્યુસને સર્ટલાઇઝેશનમાં દાખલ કર્યા બાદ બાસઠથી પંચ્યાસી ડિગ્રી સેલ્સિયસમાં સાયકલેશન કરવામાં આવે છે અને પછી તરત જ તેને ઠંડુ કરવામાં આવે છે. ત્યારબાદ આ જ્યુસને મોટા મોટા સ્ટોરેજ ટેન્કર્સમાં સ્ટોર કરવામાં આવે છે, જેથી સિઝન પૂરી થયા પછી પણ કંપની આ જ્યુસનું સેલિંગ કરી શકે. જેથી એવું કહી શકાય કે તમે બજારમાંથી ખરીદીને જે જ્યુસ પીવો છો તે ફ્રેશ નથી, પરંતુ છ થી સાત મહિના પહેલા ફેક્ટરીમાં બનાવવામાં આવ્યું છે. અત્યાર સુધી સ્ટોર કરવાનું એક નુકસાન એ છે કે જ્યુસ પોતાના મૂળ ફ્લેવર છોડવા લાગે છે, જેથી કંપનીને આ જ્યુસમાં આર્ટિફિશિયલ ફ્લેવર એડ કરવા પડે છે. જેથી દરેક જ્યુસની બોટલ્સમાં આર્ટિફિશિયલ ફ્લેવર એડ એવું લખવામાં આવે છે. ત્યારબાદ જ્યુસને ફેક્ટરીના બોટલિંગ પાર્ટ તરફ આગળ મોકલવામાં આવે છે, જ્યાં એક ઓટોમેટિકલી પ્રોસેસ દ્વારા બોટલ્સને વોશ કરવામાં આવે છે અને ત્યારબાદ ઓટોમેટિકલી મશીન્સ દ્વારા જ્યુસ બોટલ્સમાં ભરાય છે અને છેલ્લે આ બોટલ્સને સીલ કરવામાં આવે છે. મિત્રો, આ બોટલ્સ હવે તમારા ઘર સુધી પહોંચવા માટે તૈયાર છે. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.